લોકસભા 2024ની ચૂંટણી અંગે પ્રવૃત્તિઓમાં વેગ. કોંગ્રેસ નેતા મલ્લિકાર્જુન ખડગે, સોનિયા ગાંધી, રાહુલ ગાંધીએ પત્રકાર પરિષદ યોજી કોંગ્રેસના બેંક ખાતા ફ્રીઝ કરાયા હોવાનો કર્યો આક્ષેપ. તો ભાજપના નેતા રવિશંકર પ્રસાદે કોંગ્રેસની પત્રકાર પરિષદને હારની હતાશામાં બહાનું શોધવાનો પ્રયાસ ગણાવી. મધ્યપ્રદેશના કોંગ્રેસને લાગ્યો ફરી મોટો ઝટકો. પૂર્વ ધારાસભ્ય યદવેન્દ્ર સિંઘ સહિત અનેક નેતાઓ થયા ભાજપમાં સામેલ. મહારાષ્ટ્રમાં બેઠક વહેંચણીના મુદ્દે આજે મહારાષ્ટ્ર વિકાસ અઘાડીની બેઠક યોજાશે. બે ચૂંટણી કમિશનરોની નિમણૂક પર મનાઈ ફરમાવવાની માંગ સાથેની અરજી સુપ્રીમ કોર્ટે ફગાવી. ચૂંટણી કમિશનર્સની નિયુક્તિ રદ કરવાનો સુપ્રીમ કોર્ટે કર્યો ઇનકાર. કહ્યું, આ મામલામાં સુપ્રીમ કોર્ટ દખલ નહીં કરે. બદાયુ ડબલ મર્ડર કેસમાં ફરાર બીજો આરોપી જાવેદ ઝડપાયો. પોલીસે બરેલીથી કરી ધરપકડ. જાવેદ પર રખાયું હતું રૂપિયા 25,000નું ઇનામ. બે બાળકોની હત્યાનો છે આરોપી જાવેદ. એક્સાઇઝ પોલિસી કેસમાં ઈડી કોર્ટ સમક્ષ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે આજે થવાનું છે હાજર. હાજર થતા પહેલા અરવિંદ કેજરીવાલે દિલ્હી હાઈકોર્ટમાં વધુ એક અરજી દાખલ કરીને ધરપકડ સામે સુરક્ષાની કરી માંગ. શરાબ નીતિ કૌભાંડમાં પૂછપરછ માટે ઈડીએ પઠવ્યું હતું સમન્સ. ઉનાળાના પ્રારંભે જ સૌરાષ્ટ્ર અને કચ્છમાં કાળઝાળ ગરમી. પોરબંદર, ગીર સોમનાથ અને દીવમાં હીટવેવની હવામાન વિભાગની આગાહી. જ્યારે દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર અને કચ્છમાં સામાન્ય વરસાદ પડવાનું વ્યક્ત કર્યું છે અનુમાન. ભારતમાં 4G વપરાશકારો કરતા 3.6 ગણા વધુ ડેટાનો ઉપયોગ કરતા 5G વપરાશકારો. 2026માં 5G વપરાશકારોની સંખ્યા 57.5 કરોડ પર પહોંચવાનો annual India mobile broadband index રિપોર્ટમાં નોકિયાએ મૂક્યો અંદાજ. હાલ ભારતમાં 5G વપરાશકારોની સંખ્યા 13.1 કરોડ. અમેરિકી ફેડરલ રિઝર્વ વ્યાજ દરો યથાવત રખાતા ભારતીય શેરબજારમાં જોવા મળી ફૂલ ગુલાબી તેજી. સેન્સેક્સ 540, નિફ્ટી 175 અંક, જ્યારે મિડકેપ ઇન્ડેક્સ 1100 અંકના વધારા સાથે થયા બંધ. 10 ગ્રામ સોનાનો ભાવ પહોંચ્યો 66,800ને પાર.